દિવ્યાંગ વ્યક્તિઓને સમાન તક આપવા અને તેમના અધિકારોની અનુભૂતિ કરાવવા દર વર્ષે 3જી ડિસેમ્બરના દિવસને દિવ્યાંગ દિવસ તરીકે મનાવવામાં આવે છે.
મૂળ ભાવનગર જિલ્લાના અને સુરતમાં વર્ષોથી સ્થાયી થયેલા દેહુરભાઈ નાગોથા પરિવારમાં 2003માં પરિવારમાં પહેલા દીકરાનો અધૂરા મહિને એટલે કે ગર્ભના સાતમા મહિને જન્મ થઈ ગયો. અધૂરા મહિને જન્મના કારણે બાળકની સ્થિતિ ખૂબ જ ગંભીર હતી, જેથી તેને 9 દિવસ કાચની પેટીમાં રાખવામાં આવ્યો. જેમ જેમ થોડા મહિનાઓ વીતતા ગયા તેમ તેને કમરમાં ગાંઠ થઈ હોવાનું નિદાન થયું. પહેલાં ડૉક્ટરો દ્વારા નોર્મલ જ ગાંઠ હોવાનું જણાવવામાં આવ્યું હતું. જોકે એક વર્ષનો થયા બાદ આ ગાંઠના કારણે પગનો વિકાસ જ બંધ થઈ ગયો હોવાનું નિદાન થયું. પરિવાર દ્વારા પહેલા પુત્રનું નામ વૈદીપ રાખવામાં આવ્યું. આ ગાંઠના કારણે ચાલવાની તો વાત દૂરની, પણ બેસી પણ ન શકાય તેવી સ્થિતિ થઈ ગઈ હતી. ત્યારબાદ અમદાવાદ ખાતે આ ગાંઠને દૂર કરવા માટેનું ઓપરેશન કરવામાં આવ્યું. ગાંઠ દૂર થઈ ગયા બાદ પણ કોઈ ફેરફાર થયો ન હતો. પગનો વિકાસ ન થવાના કારણે પગ વાંકા વળતા ગયા. જેમ સામાન્ય લોકોના સીધા પગ હોય તેવી ફૂટપ્રિન્ટ ન રહી. જેમ જેમ ઉંમર વધતી ગઈ તેમ તેમ ચાલવાનું બંધ થઈ ગયું અને બેસવાનું પણ બંધ થઈ ગયું. થોડા સમય બાદ અહીં સુરતમાં માતા પિતા પાસે તેઓ આવી ગયા. ત્યારબાદ તેમને સ્કૂલમાં અભ્યાસ માટે બેસાડવામાં આવ્યા. પિતા દ્વારા દીકરાને ઉંચકીને સ્કૂલે લઈ જવામાં આવતો અને ઉંચકીને જ ઘરે પરત લાવવામાં આવતો હતો. આ રીતે એક વર્ષ આખા પરિવારે સંઘર્ષ કર્યા બાદ સ્કૂલમાં રહેલા એક શિક્ષક મનસુખભાઈ ઝીંઝાળાએ દિવ્યાંગ બાળકોના માટેના એક કેમ્પ અંગે જણાવ્યું. ત્યારબાદ પરિવારે દીકરા વૈદીપને એક વર્ષ માટે ધરમપુર મોકલ્યો, જ્યાં તેનું તબક્કાવાર ઓપરેશન કરવામાં આવ્યું હતું. ધોરણ 10 પાસ કર્યા બાદ તેમને સામાન્ય પ્રવાહમાં રિપીટ ધોરણ 10 પાસ કર્યા બાદ મારે સાયન્સ પ્રવાહમાં જવાની ઈચ્છા હતી. જોકે મને ક્યાંય સરકારી શાળામાં એડમિશન મળ્યું ન હતું, જેથી પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ શરૂ કર્યો. આ માટે હેન્ડવર્ક કરતા મારા માતા પિતા દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી. મારા માતા પિતાએ એવો વિચાર કર્યો કે જો આપણા દીકરાની સ્થિતિ સુધરતી હોય તો આપણે સંઘર્ષ કરવા તૈયાર છે. પ્રાઇવેટ સ્કૂલની ફી પણ વધુ હતી અને ખર્ચો પણ વધુ હતો. પરિવારનો સંઘર્ષ જોઈને મને પણ ખૂબ જ પ્રોત્સાહન મળતું હતું, જેથી ધોરણ 12માં સારા માર્ક્સ આવ્યા અને ત્યારબાદ નીટની એક્ઝામમાં પણ સ્કોર કરીને એમબીબીએસમાં એડમિશન મેળવ્યું. હાલ સુરત સિવિલ હોસ્પિટલની સરકારી મેડિકલ કોલેજમાં એમબીબીએસનો અભ્યાસ કરી રહ્યો છું. ડૉક્ટર જ બનવાની ઈચ્છા એટલા માટે છે કે હું ધોરણ 10 સુધી અભ્યાસ કર્યો ત્યાં સુધી એવો કોઈ જ ડૉક્ટર બનવાનો વિચાર આવ્યો ન હતો. જોકે મારી સ્થિતિ પ્રમાણે મારે કોઈ એવી ડિગ્રી લેવી હતી જેનાથી હું બેઠા બેઠા પણ કામ કરી શકું. માતા પિતાની ઈચ્છા અને મેં વિચાર કર્યા બાદ સાયન્સ પ્રવાહ લીધો તો બી ગ્રુપ લઈને ડૉક્ટર બનવાનો નિર્ણય કર્યો. જો હું ડૉક્ટર બનું તો બેઠા બેઠા પણ કામ કરી શકું અને મારા માતા પિતાની જરૂરિયાત પણ પૂરી થઈ શકે.
મારા જન્મથી જ મારા પરિવારમાં દર વર્ષે કોઈને કોઈ દવાખાનું આવ્યા જ કરે છે, તો હું જો ડૉક્ટર બનું તો હું ડૉક્ટર બનીને મારા પરિવારની સંભાળ રાખી શકું. સમગ્ર શિક્ષા સુરત કોર્પોરેશન આઈઈડી વિભાગ અંતર્ગત વર્ષ 2013 અને 14માં નાગોથા વૈદીપનું સમગ્ર શિક્ષાની 50,000ની ગ્રાન્ટમાંથી વલસાડ પાસે ધરમપુર ખાતે આવેલી શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં એમના બંને પગનું ક્રમશઃ ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ સાથે જ વૈદીપના સંઘર્ષને સર્વ શિક્ષા અભિયાન આઈઈડી યુનિટ કેસ સ્ટડીમાં પણ સ્થાન આપવામાં.
જી, તમારું નામ?
મારું નામ નાગોથા વૈદીપ દેહુરભાઈ છે.
બાળપણથી તમે શું કેવો સંઘર્ષ કર્યો?
બાળપણથી જ હું એક દિવ્યાંગ વિદ્યાર્થી છું, એટલે સંઘર્ષ ઘણો કરવો પડે, ભણવામાં પણ તકલીફ પડે અને આપણે ચાલુ હોય કોઈની સાથે જો રમતમાં ભાગ લેવો હોય તો આપણે ન લઈ શકીએ, કારણ કે આપણે દિવ્યાંગતાને કારણે બધી જ રમત આપણી માટે કમ્ફર્ટેબલ નથી બનતી. છતાં પણ સંઘર્ષ કરતાં કરતાં મેં ધોરણ 12 સુધી સાયન્સ પ્રવાહમાં પસાર કર્યો અને સારું માર્ક્સ લાવી અને નીટમાં સારો સ્કોર કરી અને અત્યારે સુરત સિવિલ મેડિકલ કોલેજમાં એડમિશન એમબીબીએસમાં મેળવ્યું છે.
ડૉક્ટર જ શા માટે બનવું છે?
ડૉક્ટર બનવાની જરૂરિયાત એવી છે કે આપણે મારી જે કન્ડિશન પ્રમાણે જે ડૉક્ટર ડિગ્રી છે તે સારી છે, કારણ કે હું બેઠા બેઠા વર્ક કરી શકું છું. મારી નીચે માણસોનું જો કાંઈ મારી સારી ડિગ્રી હોય તો મારી નીચેની જે ડિગ્રીના માણસો હોય તે કામ કરી શકે છે અને બધી જરૂરિયાત પૂરી કરી શકીએ.
અને દિવ્યાંગોને શું સંદેશ આપશો?
દિવ્યાંગોને સંદેશ આપવા માગું છું કે દિવ્યાંગતા કોઈ દિવસ વિચારીને બેસવું નહીં કે આપણે દિવ્યાંગ છે એટલે આગળ ન વધી શકીએ. દિવ્યાંગતા જો પાછળ સપોર્ટ સારો હોય તો આપણે દિવ્યાંગતા નડતી નથી ને આપણે જો સંઘર્ષ કરીએ તો ક્યાંય પણ આપણને દિવ્યાંગતા આડી આવતી જ નથી.